નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો, જર્સી ક્રોસ ગાયો અને ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો video લાસ્ટ કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. તો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ એબીએસ ડોઝની પ્યોર જર્સી ક્રોસ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી વેચવાની છે. આ ઓળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની દસ દિવસની વાર છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ જર્સી ક્રોસ ઓળકી છે. ત્યારબાદ આ ઓળકીની કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ઓળકી તમને ગામ દેલવાડા, તાલુકો જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અમરસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ જર્સી ક્રોસ ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રણ દિવસ થયા છે. હાજરમાં આખા દિવસનું તેર લીટર દૂધ આપે છે. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને પચીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને ઘરે પાળવા અથવા તબેલા માટે લેવી હોય તો તમે આ ભેંસ ખરીદી શકો છો. આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કોબડી, તાલુકો જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે વિઠ્ઠલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચ છ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની કિંમત માલિકે ફક્ત બાવીસ હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ કોબાડિયા, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે રાજુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે જર્સી ક્રોસ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી વેચવાની છે. આ ઓળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની દસ પંદર દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આ ઓળકીની કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને બે બળદ પણ વેચવાના છે. બળદની કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ને આ ત્રણે ત્રણ પશુ તમને ગામ મેઢાસણ, તાલુકો મોડાસા અને જિલ્લો અરવલ્લી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ત્રણે ત્રણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, પંદર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે અથવા ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયને હાજરમાં આખા દિવસનું આઠ લીટર દૂધ આવે છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે ફક્ત ત્રેવીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ, તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, બે દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળ લીટર દૂધ આપે છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ દોવામાં પણ સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી છે. માલિકે આ ગાયની કિંમત એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ માંડવા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય શોખ માટે અથવા તો ઘરે પાળવા માટે ખરીદી શકો છો અને આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમે કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.